દોસ્તો, ઘણા લોકો નકારાત્મક વિચાર કરતા હોય છે, ઘણા લોકો પોતાના જીવનમાં હારી ગયા હોય છે, પરંતુ સકારાત્મક વિચારની તાકાત શું હોય, સકારાત્મક વિચાર આપણા જીવનમાં આપણને કેવી રીતે સફળ બનાવે છે તેને દર્શાવતી કહાની આજે હું તમારી સમક્ષ લઈને હાજર થયો છું. સકારાત્મક વિચારથી આપણે આપણા જીવનમાં કેવી રીતે સફળ થઈ શકીએ છીએ તે આજની કહાનીમાં આપણે જોઈશું. પરંતુ દોસ્તો, તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, કહાનીની શરૂઆત કરીએ. વર્ષો પહેલાની આ વાત છે. એક ગામમાં એક રામકિશન નામનો વ્યક્તિ રહેતો હતો. આ રામકિશન નામના વ્યક્તિ પાસે એક ઊંટ હતું જે ઘણા સમયથી તેમની સાથે જ હતું. વર્ષો વીતી ગયા એટલે આ ઊંટ હવે વૃદ્ધ થઈ ચૂક્યું હતું. એક વખત આ ઊંટ જંગલમાં કંઈક કામ કરીને જ્યારે પોતાના ઘર તરફ ઊંટ અને ખેડૂત બંને પાછા ઘર તરફ ફરતા હોય છે ત્યારે એક ખાડો રસ્તામાં આવે છે અને આ ખાડામાં આ ઊંટ પડી જાય છે. ઊંટે ઘણા બધી રાડો પાડે છે એટલે આ ખેડૂત દોડતો દોડતો ઊંટ પાસે જાય છે અને જોવે છે તો આ વૃદ્ધ ઊંટ આ ખાડામાં પડી ગયું હોય છે. ખેડૂત ઘણીવાર વિચાર કરે છે અને પછી તેના મનમાં આવે છે કે આ ઊંટને બહાર કાઢવામાં પૈસા બગાડવા અને આ ઊંટ હવે મારા કાંઈ કામનું પણ નથી, વૃદ્ધ થઈ ચૂક્યું છે, તો હું ગામવાળાની મદદ લઈને આ ઊંટને અહીંયા ખાડામાં જ બૂરી દઉં, આ માટી નાખીને આ ઊંટને અહીંયા જ દાટી દઉં. એટલે ખેડૂત ભાગતો ભાગતો ગામમાં જાય છે અને ગામમાંથી પોતાના સંબંધીઓ અને ગામના લોકોને બોલાવીને જંગલમાં લાવે છે, આ ખાડા પાસે લાવે છે. એટલે ગામના લોકો ભેગા મળીને તેમાં માટી ખોદી ખોદીને આ ઊંટ ઉપર નાખવા લાગે છે. ઊંટ શરૂઆતમાં તો બહુ જ ગભરાઈ જાય છે, ચિલ્લાવા લાગે છે, રાડો પાડવા લાગે છે. ઊંટને એમ થાય છે કે મારું મૃત્યુ નિશ્ચિત છે, આજે મારું મૃત્યુ આવી ગયું. બહુ જ દુઃખી થઈ જાય છે. થોડી વાર થાય છે એટલે આ ઊંટ શાંત પડી જાય છે. લોકો તેની ઉપર માટી નાખવા લાગે છે, એટલી બધી માટી નાખી દે છે. એટલે ઊંટ આ માટીને જે પોતાની પીઠ પર માટી પડેલી હોય છે તેમને ખખેરીને નીચે ઢગલો કરતો જાય, ખાડામાં પડતું જાય છે. એટલે જેમ જેમ લોકો માટી નાખે છે તેમ તેમ તે ઊંટની પીઠ પર આ માટી પડે છે અને માટી ઊંટ ખખેરીને ખાડામાં નાખે છે. એટલે ધીમે ધીમે ખાડો ભરાતો જાય છે. જેમ જેમ ખાડો ભરાતો જાય એટલે ઊંટ દટાવાની જગ્યાએ ખાડાની ઉપર આવતો જાય છે. એક સમય એવો આવે છે કે ખાડો આખો ભરાઈ જાય છે અને અંતે ઊંટ ખાડાની બહાર જીવતો આવી જાય છે. આ દ્રશ્ય જોઈને ગામના લોકો ચોંકી ગયા કે જેને આપણે મારવાની કોશિશ કરી હતી, જેનું આજે મૃત્યુ નિશ્ચિત હતું, તે જીવતો બચી ગયો. એટલે ઊંટે પણ જ્યાં ધૂળ રૂપી માટી રૂપી જે સમસ્યા હતી, મુસીબત હતી, તેમના તેણે પગથિયા બનાવી લીધા અને પોતે પોતાની સાહસથી, સકારાત્મક વિચારધારાથી પોતે જીવતો બચી ગયો, સફળ થયો પોતાના જીવનમાં. એટલે દોસ્તો, આ કહાનીના માધ્યમથી આપણને એ શીખવા મળે છે કે જ્યારે આપણે સફળતા તરફ આગળ વધીશું ત્યારે લોકો આપણને નફરત કરશે, આપણી ઈર્ષ્યા કરશે, આપણને મેણાટોણા મારશે ને આપણી આલોચના કરશે. પરંતુ આપણે આ લોકોના મેણાટોણાને, ઈર્ષ્યાને અને જે આપણે નકારાત્મકતા આપણી પાસે ફેલાવે છે તેની ઉપર આપણે ધ્યાન નથી દેવાનું. પરંતુ જેમ ઊંટે આ બધી સમસ્યાઓને પોતાના પેટ પરથી ખખેરીને જેમ પગથિયું બનાવી લીધું, તેમ આપણે આ બધાની આલોચના, ઈર્ષ્યા અને જે લોકો આપણને મેણા ટોણા મારે છે તેને આપણે પગથિયા બનાવી લેવાના છે અને આપણે આપણી સફળતા સુધી આપણા આદર્શોની સાથે પહોંચવાનું છે. ક્યારેય લોકોની નેગેટિવિટીને આપણા મનમાં પ્રવેશવા પણ નથી દેવાની. એટલે દોસ્તો, ક્યારેય લોકો શું કહે છે તેના ઉપર વિચાર નથી કરવાનો, પણ આપણે સફળ કેવી રીતે થવું તેના પર વિચાર કરવાનો છે. જો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય ને તો આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.